નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી કંડક્ટરની પરીક્ષા માટે ગુજરાતના ઇતિહાસને લગતા પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. ગુજરાતનો પ્રમાણિત ઇતિહાસ કોના સમયથી શરૂ થાય છે? ચંદ્રગુપ્ત મૌર્યના. મૈત્રક વંશની સ્થાપના કોને કરી હતી? ભટ્ટારકે. મૈત્રક વંશનો કુળધર્મ કયો હતો? શૈવ. મૈત્રક શાસકોની રાજધાની કઈ હતી? વલભી. મૈત્રક શાસનનો અંત કોના દ્વારા થયો હતો? આરબોના હુમલાઓ દ્વારા. રાષ્ટ્રકૂટોની રાજધાની કયા સ્થળે હતી? ખેટક. ગુજરાતનો કયો કાળ સુવર્ણયુગ તરીકે ગણાય છે? સોલંકી યુગ. પાટણમાં ચાવડા વંશના શાસનનો અંત કોણે કર્યો હતો? મૂળરાજ સોલંકીએ. ચીની મુસાફર યુએન ત્સાંગની ગુજરાતની મુલાકાત વખતે કયો રાજા રાજ્ય કરતો હતો? ધ્રુવસેન બીજો. ગુજરાતને ગુજરાત નામ કયા શાસનકાળ દરમિયાન મળ્યું? સોલંકી યુગ. આબુના દંડનાયક તરીકે ભીમદેવે કોની પસંદગી કરી હતી? વિમલ મંત્રીની. સોલંકી વંશનો સૌથી પ્રતાપી અને લોકપ્રિય શાસક કોણ હતો? સિદ્ધરાજ જયસિંહ. મોહમ્મદ ગઝનવીની સોમનાથ ચડાઈ વખતે પાટણમાં કોનું શાસન હતું? ભીમદેવ સોલંકીનું. સિદ્ધરાજ જયસિંહે કયા ઉપનામો ધારણ કર્યા હતા? સિદ્ધ ચક્રવર્તી, અવંતીનાથ, બર્બરક જિષ્ણુ અને ત્રૈલોક્યગણ. સિદ્ધરાજ જયસિંહ માળવાના કયા રાજાને હરાવીને કેદ કર્યો હતો? યશોવર્મા. ભદ્રનો કિલ્લો કોણે બંધાવ્યો હતો? અહમદ શાહે. ઔરંગઝેબનો જન્મ ક્યાં થયો હતો? દાહોદ. કુમારપાળ કયા ધર્મ પ્રત્યે વિશેષ પ્રીતિ ધરાવતો હતો? જૈન ધર્મ. સોલંકી વંશમાં સૌથી વધુ લાંબા સમય સુધી શાસન કયા રાજાએ કર્યું હતું? ભીમદેવ બીજાએ. સોલંકી વંશ પછી કોનું શાસન હતું? વાઘેલા વંશ. વાઘેલા વંશના સ્થાપક કોણ હતા? વિસળદેવ વાઘેલા. વાઘેલા વંશના છેલ્લા રાજા કોણ હતા? કર્ણદેવ વાઘેલા. અલાઉદ્દીન ખિલજીએ કોના શાસનકાળ દરમિયાન ગુજરાત પર ચડાઈ કરી હતી? કર્ણદેવ વાઘેલા. મહંમદ બેગડાએ કયા બે ગઢ જીત્યા હતા? જૂનાગઢ અને પાવાગઢ.
ગુજરાતમાં કયા મુસ્લિમ શાસકે જીવન જરૂરિયાતની વસ્તુઓનું ભાવ નિયમન કર્યું હતું? અલાઉદ્દીન ખિલજીએ. અહમદ શાહ પ્રથમે અમદાવાદ સિવાય બીજા કયા શહેરની સ્થાપના કરી હતી? અહમદનગર, હાલનું હિંમતનગર. ગુજરાતના સૌથી પરાક્રમી સુલતાન તરીકે કોણ ઓળખાય છે? મહંમદ બેગડો. મહંમદ બેગડાએ કયા શહેર વસાવ્યા હતા? મહેમદાવાદ અને ચાંપાનેર. દાદા હરિની અને અડાલજની વાવ કોના સમય દરમિયાન બંધાઈ હતી? મહંમદ બેગડાના. અમદાવાદ શહેરની સ્થાપના ક્યારે થઈ હતી? ચૌદસો અગિયારમાં. આશાવલનું નામ બદલીને કર્ણાવતી કોણે કરી હતી? કર્ણદેવ સોલંકીએ. અમદાવાદને ધૂળિયું શહેર તરીકે કોણે વર્ણવ્યું હતું? જહાંગીરે. અમદાવાદ શહેરમાં પગ મૂકનાર પ્રથમ મુઘલ બાદશાહ કોણ હતું? હુમાયુ. અકબરે ગુજરાત પર ચડાઈ ક્યારે કરી હતી? પંદરસો બોતેરમાં. શાહીબાગની સ્થાપના કોને કરી હતી? શાહજહાંએ. બારડોલી સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં. કયા સત્યાગ્રહના સફળ નેતૃત્વ માટે વલ્લભભાઈ પટેલને સરદારની ઉપાધિ મળી? બારડોલી સત્યાગ્રહ. અમદાવાદમાં પહેલી વહેલી ગુજરાતી નિશાળ ક્યારે સ્થપાઈ હતી? અઢારસો છવ્વીસમાં. ગુજરાતમાં મરાઠા શાસનનો પ્રારંભ ક્યારથી થયો હતો? ઈસવીસન સત્તરસો સત્તાવનથી. ભગવદ્ ગોમંડલ ગ્રંથો કોણે તૈયાર કરાવ્યા હતા? મહારાજા ભગવતસિંહજીએ. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ક્યારે પરત આવ્યા હતા? નવ જાન્યુઆરી ઓગણીસો પંદર. ગુજરાતના કયા નેતાને ડુંગળી ચોર તરીકે ઓળખતા હતા? મોહનલાલ પંડ્યાને. બોરસદ સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? દરબાર ગોપાળદાસે. નગીનાવાડી કોને બંધાવી હતી? કુતબુદ્દીન શાહે. ગાંધીજીએ દાંડી કૂચની શરૂઆત ક્યારે કરી હતી? બાર માર્ચ ઓગણીસો ત્રીસે. પાટણની રાણકી વાવ કોણે બંધાવી હતી? ભીમદેવ સોલંકીના પત્ની ઉદયમતીએ. ગુજરાતનો છેલ્લો રાજપૂત રાજા કોણ હતો? કર્ણદેવ વાઘેલા. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? શ્રીમદ રાજચંદ્ર.
મોહનલાલ પંડ્યાને કયા સત્યાગ્રહ દરમિયાન ડુંગળી ચોરનું બિરુદ મળ્યું હતું? ખેડા સત્યાગ્રહ. ધોળકાનું આદિનાથ મંદિર કોણે બંધાવ્યું હતું? વિશળદેવ વાઘેલાએ. સિદ્ધરાજ જયસિંહનો જન્મ ક્યાં થયો હતો? પાલનપુર. ગુજરાતમાં સૌપ્રથમ તોપનો ઉપયોગ કરનાર સુલતાન કોણ હતો? મોહમ્મદ બેગડો. હીનયાન અને મહાયાન સંપ્રદાયો કયા ધર્મના છે? બૌદ્ધ ધર્મ. શ્વેતાંબર અને દિગંબર કયા ધર્મના સંપ્રદાયો છે? જૈન ધર્મના. ચરક, નાગાર્જુન અને અશ્વઘોષ કોના દરબારમાં હતા? કનિષ્ક રાજાના. રાણકી વાવ કેટલા માળની છે? સાત. મોહમ્મદ બેગડાએ ચાંપાનેર ખાતે બંધાવેલા મહેલનું નામ શું હતું? જહાપના. બિંદુસાર કયા સંપ્રદાય પ્રત્યે પ્રીતિ રાખતો હતો? આજીવક સંપ્રદાય. ભારતનું સૌથી પ્રાચીન બંદર કયું છે? લોથલ. ગુજરાતમાં પારસીઓ કોના શાસનકાળમાં આવ્યા હતા? ચાવડા વંશના. મહુડીમાં કયા ધર્મનું સ્થળ છે? જૈન. કયું શહેર કાઠિયાવાડના દરવાજા તરીકે ઓળખાય છે? વઢવાણ. મોઢેરા કઈ નદીના કિનારે આવેલું છે? પુષ્પાવતી. વસ્તુપાળ અને તેજપાળે બનાવેલ મલ્લીનાથનું મંદિર ક્યાં આવેલું છે? જૂનાગઢમાં ગિરનાર પર. વડનગરમાં કયું તળાવ આવેલું છે? શર્મિષ્ઠા તળાવ. મોતીશાહી મહેલ અમદાવાદમાં આવેલ છે, જેની રચના કોને કરી હતી? શાહજહાંએ. ગુજરાતને હિન્દનું આભૂષણ કોણ કહેતું હતું? ઔરંગઝેબ. અમદાવાદની પ્રસિદ્ધ જામા મસ્જિદ કોણે બંધાવી હતી? અહમદ શાહે. અણહિલપુર પાટણ શહેરની સ્થાપના કોને કરી હતી? વનરાજ ચાવડાએ. ગુજરાતમાં ન્યાયપ્રિય સ્ત્રી શાસક તરીકે કોણ ઓળખાય છે? મીનળદેવી. ગુજરાતના અશોક તરીકે કયા રાજાને ઓળખવામાં આવે છે? કુમારપાળ. ગુજરાતના મૂક સેવક તરીકે કોણ ઓળખાય છે? રવિશંકર મહારાજ. સલ્તનત યુગમાં ગુજરાતનું કયું બંદર સમૃદ્ધ હતું? ખંભાત. પારસીઓ સૌપ્રથમ ગુજરાતમાં કયા બંદરે ઉતર્યા હતા? સંજાણ.
ગુર્જર પ્રતિહારોનું પાટનગર કયું હતું? ભિન્નમાલ. સિદ્ધપુરના રુદ્ર મહાલયનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો હતો? સિદ્ધરાજ જયસિંહે. સિદ્ધરાજ જયસિંહે જૂનાગઢના કયા રાજાને હરાવ્યો હતો? રાખેંગાર. અંગ્રેજોને સુરતમાં વેપારી મથક સ્થાપવાની પરવાનગી કોણે આપી હતી? જહાંગીરે. ગુજરાતનું કયું બંદર મક્કાના પ્રવેશ દ્વાર તરીકે જાણીતું હતું? સુરત. ગુજરાતના અકબર તરીકે કોણ ઓળખાય છે? મહંમદ બેગડો. નવઘણ કૂવો કયા શહેરમાં આવેલો છે? જૂનાગઢ. ગુજરાત કોલેજની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન અઢારસો ઓગણએંસીમાં. કયા મુઘલ બાદશાહે પોતાનો જન્મદિવસ કાંકરિયા ખાતે ઉજવ્યો હતો? જહાંગીર. મહંમદ ગોરીએ ગુજરાત પર આક્રમણ કર્યું ત્યારે ગુજરાતનો શાસક કોણ હતો? મૂળરાજ બીજો. કુંભારિયાના જૈન દેરાસરો કોણે બંધાવ્યા હતા? વિમલ મંત્રીએ. ધોળકા શહેરની સ્થાપના કોણે કરી હતી? લવણપ્રસાદ વાઘેલાએ. ગુજરાતમાં સ્વતંત્ર મુસ્લિમ શાસનની શરૂઆત ક્યારથી થઈ? ઈસવીસન ચૌદસો સાતથી. ગુજરાત મુઘલ સલ્તનતમાં ક્યારે ભળી ગયું? ઈસવીસન પંદરસો તોતેરમાં. અમદાવાદને દુનિયાનું બજાર કોણે કહ્યું હતું? અબુલ ફઝલે. અકબરના સમયમાં ગુજરાતમાં કઈ સંવત શરૂ થઈ હતી? ઇલાહી સંવત. શ્રી હેમચંદ્રાચાર્યના ગ્રંથનું કયા રાજવીએ સન્માન કર્યું હતું? સિદ્ધરાજ જયસિંહે. ગુજરાતનું નામ શેના પરથી પડ્યું? ગુર્જર જાતિ. મુઘલ વંશે ગુજરાત પર કેટલા વર્ષો સુધી શાસન કર્યું? એકસો સિત્યાસી વર્ષ. સૌપ્રથમ રાશિ અને નક્ષત્રવાળા સિક્કાઓ કોણે બહાર પડાવ્યા હતા? જહાંગીરે. વડનગરનું પ્રાચીન નામ શું છે? આનર્તપુર, આનંદપુર, ચમત્કારપુર. ગુજરાતમાં છપ્પનિયો દુકાળ કઈ સાલમાં પડ્યો હતો? ઈસવીસન ઓગણીસોમાં. મહંમદ બેગડાની રાજધાની કઈ હતી? ચાંપાનેર. આઝાદી પછી ગુજરાતનો કયો વિસ્તાર કેન્દ્રશાસિત પ્રદેશ બન્યો? કચ્છ. મૈત્રક યુગમાં ગુજરાતની કઈ વિદ્યાપીઠની તુલના નાલંદા વિદ્યાપીઠ સાથે થતી હતી? વલભી. વડોદરાના છેલ્લા મહારાજા કોણ હતા? પ્રતાપસિંહ ગાયકવાડ. ગુજરાતમાં સોલંકી વંશનો સમય કયો ગણાય છે? ઈસવીસન નવસો બેતાળીસથી બારસો ચુમ્માળીસ.
અડાલજની વાવ કોણે બંધાવી હતી? રૂડાબાઈએ. જૂનાગઢ પરના અશોકના શિલાલેખો કઈ ભાષામાં કોતરવામાં આવ્યા છે? પાલી. મોઢેરાનું સૂર્યમંદિર કયા રાજાના શાસનકાળ દરમિયાન સ્થપાયું હતું? ભીમદેવ સોલંકી પહેલાના. ગિરિનગરમાં સુદર્શન સરોવર કોણે બંધાવ્યું હતું? ચંદ્રગુપ્ત મૌર્યના સુબા પુષ્પગુપ્તે. ગુજરાતનો અંતિમ સુલતાન કોણ હતો? મુઝફ્ફર શાહ ત્રીજો. મુઝફ્ફર શાહ ત્રીજાના કયા વજીરે અકબરને ગુજરાત જીતવા આમંત્રણ મોકલ્યું હતું? ઇતિમાદ ખાન. શેખ અહમદ શાહના ગુરુનું નામ શું હતું? શેખ અહમદ ખટ ગંજબખ્શ. મુગલો ગુજરાતમાં પોતાનો વહીવટ કોના દ્વારા ચલાવતા હતા? સુબેદારો દ્વારા. અલાઉદ્દીન ખિલજીએ કોના કહેવાથી ગુજરાત પર આક્રમણ કર્યું હતું? કર્ણદેવ વાઘેલાના મંત્રી માધવ. ગુજરાતમાં સોલંકી શાસનનો અંત ક્યારે આવ્યો? ઈસવીસન બારસો ચુમ્માળીસમાં. દ્વિતીય જૈન ધર્મસભા ગુજરાતમાં કયા સ્થળે અને ક્યારે યોજાઈ હતી? ઈસવીસન પાંચસો બારમાં વલભીમાં. પારસીઓ ગુજરાતના સંજાણ બંદરે ક્યારે ઉતર્યા હતા? ઈસવીસન સાતસો અગિયારમાં.